અને જે કલાકાર જ્ઞાતિવાદ કરે એ કલાકાર કલાકાર ન હોય યાર. એના માટે તો ઝૂંપડામાં રહેતો હોય તોય ભલે, બંગલામાં રહેતો હોય તોય ભલે, અને હાવ ખાલી માણા હોય. હું મારું હા બહુ સારી વાત કરી, હું બોલવા જતો વાત કરી. આ હું આ મર્દાનગીની વાત કરતો એનો પ્રસંગ બહુ બોલું છું. આ હવે તો લોકશાહી આવી ગઈ, કાયદા કાનૂન આવી ગયા, હવે ક્યાંય તરવાર લઈને આપણે ગાયોની વારે જવાની જરૂર નથી. સમય આવી ગયો નવઘણભાઈ, પણ સાંભળી લેજો, 1971ના યુદ્ધમાં રાજુભાઈ, ભારત પાકિસ્તાનના યુદ્ધનું અલ્ટિમેટમ આપી દીધું. ઇન્દિરાબેન ગાંધી પીએમ હતા અને તૈયારી થઈ ગઈ, પાકિસ્તાન સામે મોરચો મંડાણો, યુદ્ધ જામ્યું. લાહોરમાં અને કરાચીમાં જવાના રસ્તામાં આપણી આર્મી ભૂલી પડી, ઇન્ડિયન આર્મી ભૂલી પડી. ક્યાંક પાકિસ્તાન વાળા એટેક કરે તો ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા. એમાંથી એક રબારી, આમ તો ઘણા હિન્દુ આવ્યા, પણ રબારી પરિવાર એક આવેલો. આજનું બનાસકાંઠાનું વાવની બાજુમાં લીંબાળા ગામ, આજે કોઈક દી જાવ તો જોઈ આવજો, પંખીના માળા જેવું ગામ છે. અને ગામમાં એ માણસ રહેતો તો આવેલા ક્યાંથી? પાકિસ્તાનમાંથી, લાહોરમાંથી આવેલા, કરાચીમાંથી આવેલા, ભાગલા પડ્યા એ ટામે આવેલા. એટલે એને રસ્તાની ખબર હતી, રસ્તા જોયેલા હતા. 1971ના યુદ્ધમાં અલ્ટિમેટમ આવ્યું, યુદ્ધની તૈયારી થઈ, યુદ્ધ શરૂ થઈ ગયું. ઇન્ડિયન આર્મી રસ્તો ભૂલી ગઈ. ત્યારે કોઈએ ઇન્ડિયન આર્મીના મેજરને, જનરલને એટલું કીધું કે સાહેબ, તમારે લાહોર સુધી પૂગવું હોય, સૂર્યનું પહેલું કિરણ નીકળે એ પહેલા જો લાહોરને ધમરોળવું હોય, કરાચીને ધમરોળવું હોય, તો એક એવો માણસ છે કે જે બધા છુપા રસ્તા જાણે છે. મેજર કે છે કોણ છે ઈ? કે પાકિસ્તાનમાંથી નીકળેલો, વર્ષો થઈ ગયા, બનાસકાંઠામાં નડાબેટથી આગળ જ્યાં ભારત પાકિસ્તાનની બોર્ડર છે એથી આગળ લીંબાળા ગામ છે, રણછોડ પગી એનું નામ છે, રબારીનો દીકરો છે ઈ. અને જો તમે એને કયો અને તમારી હારે આવે તો પાકિસ્તાનમાં જવું આપણી ઇન્ડિયન આર્મીને બહુ સહેલું થઈ જાય. અને સાહેબ, એ વખતે લીંબાળામાં મેજર આવ્યા અને કીધું કે રણછોડ પગી, તમે છુપા રસ્તા જોયા છે, મને ખબર પડી. હા, તમે પેલા પાકિસ્તાનમાં હતા કે આવું લાહોરમાં ફરેલો, કરાચીમાં ફરેલો, બધા રસ્તા જોયા છે. કે તો અમારે પાકિસ્તાન ઉપર એટેક કરવો છે, છુપા રસ્તેથી અમારે જવું છે, પાકિસ્તાનને ઘેરી લેવું છે અને હવારમાં તિરંગો પાકિસ્તાનની ધરતીમાં ફરકાવો છે, તમે શું મદદ કરશો? અને તેથી દાઢીના અને મૂછના કાતરામાં હાથ ફેરવી અને રબારી એટલું બોલ્યો તો તમારી હારે બે ડગલા આગળ હાલું તો માનજો કે રણછોડ રબારી તમારી હારે હાલું છું. આયા આવા દો હારે. અને સાહેબ સડપ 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 મોતની હામાં ડગલા મેલ્યા કે જોજો સામે દુશ્મનની ધાણી ફૂટે એમ ગોળીઓ ફૂટે છે, આમાં મરવાનું હોય. ત્યારે રણછોડ પગી એટલું બોલ્યા હતા, રણછોડ રબારી, એના ઉપર મૂવી પણ બન્યું છે આખું, તમે જોયું છે અજય દેવગનનું ભુજવાળું આખું જે મૂવી જેના ઉપર બન્યું.
આ પ્રાઉડ ઓફ ભુજ, એમાં રણછોડ પગીનો રોલ જે સંજય દત્તે કર્યો છે, હું ન ભૂલતો હોઉં તો. અને સાહેબ ઈ રબારી ડગલા દેવા માંડ્યો અને ઇન્ડિયન આર્મીને એટલું કીધું કે ભલે ધાણી ફૂટે એમ ગોળીયું ફૂટે, મરું તો ભારત હાટું મરું છું ને, મારી ભારત ભૂમિ માટે મરવું પડે તો મને પરવા નથી. આગળ રણછોડ રબારી હાલ્યો જાય, વાંહે તોપુના રેંકડા હાલ્યા જાય, ઇન્ડિયન આર્મી હાલી જાય. જે પાકિસ્તાનના લાહોરના કરાચીના છુપા રસ્તા હતા એ હાલતો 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 આપણી આર્મીને પુગાડી દીધી. ઇન્ડિયન આર્મીએ પાકિસ્તાનની આર્મીને વચ્ચે લઈ લીધી. ફરતી બાજુથી ઇન્ડિયન આર્મી આવી ગઈ, પાકિસ્તાન આર્મી વચ્ચે આવી ગઈ. આ 71ના યુદ્ધની વાત કરું છું. હવે કરવાનું શું કે હવે પાકિસ્તાનના બધા જવાનો છે ઘેરાઈ ગયા છે, હવે ઉપાડી લેવાને. અને સાહેબ સૂર્યનું પહેલું કિરણ નીકળ્યું, પાકિસ્તાનને ધમરોળી અને લાહોરમાં અને કરાચીમાં તિરંગો ફરકાયો હતો. આવા મર્દો ભેળા હાલ્યા છે, યુદ્ધ જીતી ગયા, પાછા વહી આવ્યા. હવે સાહેબ લાખ લાખ સલામ છે આપણી ઇન્ડિયન આર્મીને. એક રબારીનો દીકરો બે ડગલા આગળ હાલ્યો તો એનું ઋણ ભૂલાય નહીં. એ આર્મીમાં નહોતો પણ તોય મરવા માટે હાલ્યો, આગળ રસ્તો બતાવવા માટે હાલ્યો. આજ પણ ભારત પાકિસ્તાનની જે બોર્ડર છે, તમે કોઈ જાવ તો નડાબેટ જાજો. રણના કાંઠે કરે રખોપા ઈ નડેશ્વરીથી નાતો, સૌથી ન્યારો સૌથી પ્યારો ઈ મારો બનાસકાંઠો. આજે તમે જાઓ ઈ નડાબેટની બોર્ડર ઉપર રણછોડ રબારીની યાદમાં આપણી Indian army, BSF, border security force, એને રણછોડ રબારીનું એક જબરદસ્ત સ્ટેચ્યુ બનાવ્યું અને બોર્ડર ઉપર સ્ટેચ્યુ મેલી અને એને સલામી આપી કે જેથી ભારતને જરૂર પડી રબારી તેથી તું ભેળો હાલ્યો છો. સાહેબ ભારત કોઈ દી કોઈનું ઋણ ન ભૂલે અને કોઈનું ઋણ ભૂલે તો એ ભારત નો કહેવાય. હમણાં સુધી હું ગામમાં જે આવ્યો છું રાજુભાઈ, એને આપણા પીએમએ આપેલા પત્રો મેં વાંચ્યા છે, એ પરિવારને હું મળ્યો. તમે કદાચ યુટ્યુબ ઉપર એના ઇન્ટરવ્યુ જોયા હશે. હમણાં સુધી જીવતા હતા, થોડાક સમય પહેલા એક્સપાયર થઈ ગયા, પણ એને ભારતમાં 71ના યુદ્ધમાં બહુ મોટી ભૂમિકા આપી હતી. આવો માણસ હતો જેને જેને બલિદાનો આપ્યા છે, એ કોઈ પણ જ્ઞાતિનો હોય એની વાતો મેં હકથી આ સ્ટેજ ઉપરથી કરી છે. મેં ક્યારેય જ્ઞાતિવાદ નથી રાખ્યો કે આ જ્ઞાતિનો માણસ છે તો આની વાત કરવાની, આ જ્ઞાતિના છો આની વાત કરવાની, તો તો મારામાં ફેર પડે. ભલા માણસ સત્ય બોલવું અને સાચી વાત જો હું દુનિયા સુધી ન પુગાડું, અને સાચું બોલું છું એટલે જ વિરોધમાં જાજો રહું છું. બાકી જી ભાઈ જી ભાઈ કરીને પગમાં આળોટવા માંડું તો મારે ક્યાં કોઈ વાંધો છે? પણ કોઈની દાઢમાં હમાવ નહીં ને ત્યારે દુનિયાને ગમે નહીં. અને સનાતન ધર્મ વખતે તમે જાણો છો કે હું જ બોલ્યો અને મેં કેટલું સહન કર્યું તમે બધા જાણો છો, એની કઈ ચોખવટ કરવાની જરૂર નથી. પણ સનાતન ઈ તો મારો સનાતન છે, મારો ભોળો ઈ તો મારો ભોળો છે યાર, એનાથી મોટો કોણ હોય દુનિયામાં? મારો દ્વારકા વાળો મોટો હોય. પણ મેં કીધું એમ ફરમાઈશું ઘણી બધી છે, તમે સમજદાર એવા છો કે આમાંથી એક માણસ ઊભો નથી થયો હજી યાર, 3 કલાક થઈ ગઈ. આટલો તમારો પ્રેમ છે, આવો નવો પ્રેમ કરશો તો વળી પાછો 10 દી કેડે બીજો ડાયરો કરવો પડશે યાર.
અને એ પાછો નવઘણભાઈ ગોઠવી નાખશે આયા. પણ હવે સાંભળજો, મારે હવે તમે સમજવા વાળા છો એટલે વાત કરું. આ બધે વાતું થાય નહીં, આ બહુ છેલ્લી વાત કરીને પછી 3.5 કલાક થાય છે, મારી વાતને વિરામ આપું. હવે આ છેલ્લી વાત સાંભળજો તમે, બહેનો બેઠા છે એટલે કહી દઉં. શું કામ આ વાતું સંભળાવવાનું કહું છું તમને કે તમારા બાળકોને સંભળાવો, દીકરીને સંભળાવો, દીકરાને સંભળાવો. શું કામ? જુનાગઢની બાજુમાં બિલખા કરી નાનું ગામ છે, તમે કોક દી દર્શન કરવા ગયા હશો. ચેલૈયાનું એક મંદિર છે, ચેલૈયાની જગ્યા છે ને. અને એ બિલખાના પાદરમાં એક વાણિયાનું કુટુંબ, એક વાણિયાનું કુટુંબ, એનું નામ હતું શેઠ સગાળસા અને સતી સંગાવતી. એ બે માણા પણ એવા દાંપત્ય જીવનમાં સૌરાષ્ટ્રમાં નાના મોટા સંસ્કાર હારે મોટા થયેલા કે કોઈ મહેમાન આવે, કોઈ અભ્યાગત આવે, સાધુ આવે, સંત આવે તો એને જમાડ્યા વગર કોઈ દી જમે નહીં. સવારમાં સૂરજની કિરણું નીકળે ને ભગવાનને પ્રાર્થના કરે કે હે ભગવાન, હજી મહેમાન કેમ ન આવ્યા, હજી મહેમાન કેમ ન આવ્યા? આવી મહેમાનની વાટું જોવે. અને દુનિયાના મહાપુરુષો કીધું છે કે ભગવાન કોઈએ જોયો નથી, પણ રામ જોવો હોય ને તો રોટલામાં રામ છે. તમે કોઈને રોટલો ખવડાવો ને એમાં ભગવાન બેઠો છે. ટુકડો ને હરી ઢુકડો, રામ રટે અને રોટા બટે ઉનકો બડો સભાગ. આ તો કળજુગ કાજલની કોટડી જેમાં દોલત લગે નહીં દાગ. આ તો રામ રટે અન રોટા બટે, રામના નામની હારે હારે જ્યાં રોટલા દેવાતા હોય, ભૂખ્યાને ભોજન દેવાતા હોય, ન્યા જ ભગવાન હોય છે. જે ઘરમાં જે દીકરીઓ પરણીને જાય મહેમાનને હાચવતી હોય, ખવડાવતી હોય, રોટલા ઘડતી હોય, એ દીકરી નથી, એ અન્નપૂર્ણાનો અવતાર છે જે બીજાને ભૂખ્યાને ભોજન જમાડે છે. હવે વાત સાંભળજો, આ છેલ્લી વાત. એ વાણિયાની દીકરી ભજન કરે અને ભજનની હારે ભોજન કરાવે. શેઠ સગાળસા એવો જ વાણિયો, બે માણા બે વાણિયા પાછા, પણ નક્કી કરેલું મહેમાનને જમાડ્યા વગર જમવાનું નહીં હો. સાચા માણા હોય ને પરીક્ષા એની જ થાય. ખદડાની કોઈ દી પરીક્ષા ન થાય. ફર્યું બોલતા હોય, અટાણે આ બોલે ને બહાર નીકળીને બીજું બોલે, એની કોઈ દી પરીક્ષા ન હોય. પરીક્ષા તો મરદ માણાની થાય. ભરી સભામાં વેચાવું હરિચંદ્ર રાજાને પડ્યું હતું. શું કામ? કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આવી પ્રતિજ્ઞા લીધી હતી કે અમારું ખોળિયું ખાલી થઈ જાય તો અમારું વચન ન જાય, એટલે એને વેચાવાના દી આવ્યા. અને ભરી બજારમાં હરિચંદ્ર રાજા વેચાઈ ગયા, પણ પાછી પાની નથી કરી, સત્ય મૂક્યું નથી. સત્ય પરેશાન હોય, સત્ય કોઈ દી પરાજીત ન હોય, સત્ય કોઈ દી હારે નહીં. આ છેલ્લી વાત કરું છું, સાંભળી લેજો. સગાળસા અને સંગાવતીએ પ્રતિજ્ઞા લીધેલી, મહેમાન આવે તેને જમાડવાના. એક દી, બીજો દી, ત્રીજો દી, એમ થતા થતા છેક મહિના વ્યા ગયા. એમાં એક દી 8 મહિનાની હેલી જામેલી, વરસાદ બેવળા ને ચોવળા વાદળા જેમાં આ વખતે આ વરસમાં જે વરસાદ વરસી ગયો એવો વરસાદ ઈ ટાઈમે આખો શ્રાવણ વરસ્યો, એવો વરસાદ ઈ વખતે વરસવા મંડાણો, સૂર્યનું કિરણ ઉગે નહીં. અને સતી સંગાવતી કે શેઠ સગાળસાએ મોઢામાં અન્નનો દાણો મૂક્યો નથી, સૂર્ય દેખાતો નથી, મહેમાન આવતા નથી, તો અનાજ જમવું કેમ? પ્રતિજ્ઞા હતી મહેમાનને જમાડ્યા વગર કોઈ દી અમારે જમવું નહીં. 8 મહિનાની હેલી જાંબા મનાણી. પણ કેવો હતો 8 મહિનો?
કે સજ દળી સંભર મેઘ ડંબર ગડડ જંબર ગડગડે. અષાઢ ઘમ ઘમ ધરાઈ દમ દમ વારળ ચમ ચમ વીજળી જા વારળ ચમ ચમ વીજળી. આહા, એ આ નડિયાદ, હા. આહા. પણ કોટે, પણ કોટે મોર ટહુકિયા, અન વળી વાદળ વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને રુદાને રાણ પાંભર્યો. એ તો યાદી હાડી બી. સાડ ઘમ ઘમ ધરાઈ ધમ ધમ વારળ ચમ ચમ વીજળી જા વારળ ચમ ચમ વીજળી જા વારળ ચમ ચમ.